જય માતાજી. તો આજે આપણે જાણશું કે રાંધણ છઠ ક્યારે છે અને રાધન છઠના ચૂલા ઠારવાનું મુહૂર્ત કેટલા વાગે છે. તો આપણે રાંધણ છઠ એટલે ચૌદ તારીખ, એટલે ચૌદ આઠ બે હજાર પચીસ અને ગુરુવારના દિવસે રાંધણ છઠ મનાવવામાં આવશે અને ચૂલા ઠારવાનું મુહૂર્ત એ રાત્રે સાડા નવથી અગિયાર વાગ્યા સુધીનું છે. તો ખાસ કરીને મારી દરેકે દરેક બહેનોને ફરીથી એક વખત જણાવું છું કે રાધન છઠમાં ચૂલા ઠારવાનું મુહૂર્ત રાત્રે સાડા નવથી અગિયાર વાગ્યા સુધીનું છે. તો રાંધણ છઠ કેમ મનાવવામાં આવે છે, રાંધણ છઠ મનાવવાનું કારણ શું છે અને રાધન છઠના દિવસે શું કરવું અને શું ન કરવું એ વિશે થોડું હું તમને જણાવી દઉં. તો શીતળા સાતમના એક દિવસ પહેલા છઠના દિવસે અલગ અલગ જેમ કે પરાઠા, મોહનથાળ, શક્કરપારા, ભરેલા મરચા, બાજરીના રોટલા, પૂરી, થેપલા, ઢેબરા, પરાઠા, સાબુદાણાની ખીચડી, વડા, સુખડી એવું દરેક વસ્તુ બનાવતા હોય છે. રાધન છઠના દિવસે એટલે કે ગાયનું દૂધ અને દહીંનો ઉપયોગ કરવામાં આવતો નથી. આ દિવસે મહિલાઓ ભેંસનું દૂધ, ઘી અને દહીંનો ઉપયોગ કરે છે. આપણે આજે જાણશું કે ટાઢું એટલે કે ઠંડુ વાસી ખાવાનું મહત્વ શું છે. તો શીતળા સાતમનું મહત્વ એટલે સ્કંદ પુરાણમાં વર્ણેલું છે કે શીતળા સાતમનો તહેવાર એટલે દેવી શીતલતાને સમર્પિત છે. હિન્દુ પુરાણ કથાઓમાં શીતલા માતાને દેવી પાર્વતી અને દેવી દુર્ગાનો અવતાર માનવામાં આવે છે. દેવી શીતળા લોકોને મોટી માતાને નાની માતા નીકળવા અને તેને ઠીક કરવા માટે ઓળખાય છે. તેથી હિન્દુ ભક્ત પોતાના બાળકોને આવી બીમારીઓથી બચવા માટે આ દિવસે શીતળા માતાની પૂજા કરે છે. શીતળા શબ્દનો અર્થ છે એટલે કે ઠંડુ. આપણે કહીએ છીએ કે શીતળ, શીતળનો અર્થ થાય છે ઠંડુ. એવું માનવામાં આવે છે કે દેવી પોતાની શીતલતાથી રોગ ઠીક કરે છે. તેથી તેના એક દિવસ પહેલા રાધન છઠના દિવસે રસોઈ બનાવી અને સંગ્રહિત કરવામાં આવે છે. આ બાબતોનું ધ્યાન ખાસ રાખવું જોઈએ. આ વ્રત દરમિયાન ગાયનું દૂધ કે દહીંનો ઉપયોગ કરી શકાતો નથી. આ દિવસે માત્ર ભેંસનું દૂધ અથવા દહીંનું સેવન કરવામાં આવે છે. આ દિવસે શું ન કરવું? આ દિવસે બનતી રસોઈ એટલે કે શીતળા માતાનો પ્રસાદ પણ કહેવામાં આવે છે. એટલે જે આપણે રસોઈ બનાવી છે એને ચાખ્યા વગરની શુદ્ધ રાખવી, એટલે બીજા દિવસે એને શીતળા સાતમના દિવસે ભોગ લગાવી શકાય. રાધન છઠના જેમ બને તેમ રસોઈ તમારે બાર વાગ્યા પહેલા બનાવી લેવી.
કેમ કે ચૂલો ઠારવાનું મુહૂર્ત અલગ અલગ ટાઈમ પર હોય છે. તો આ ફેરે ચૂલો જે ઠારવાનું મુહૂર્ત છે એ લાસ્ટ અગિયાર વાગ્યાનું છે. તો અગિયાર વાગ્યા પહેલા દરેકે દરેક બહેનોને રસોઈ બનાવી લેવી જોઈએ. તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બને એટલો આ વિડીયોનો શેર કરજો, એટલે વધારેમાં વધારે લોકો સુધી માહિતી મળી રહે. જય માતાજી.